કચ્છના ભચાઉ તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ કબરાઉ ધામ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. દીકરીઓ બધાને વાલી હોય છે અને તેના કારણે દીકરીના માતા પિતા પોતાની દીકરીનું લાડ અને પ્યારથી જતન કરતા હોય છે, પણ જ્યારે દીકરીના કારણે તેનો પરિવાર લેમલાઇટમાં આવી જાય છે ત્યારે શું? એવું જ કંઈક થયું છે કબરાઉ ધામના મહંત સાથે, જેઓ અત્યારે તેમની દીકરીના કારણે ચર્ચાનો વિષય બન્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે નિધિ અને આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં લાખો લોકોની શ્રદ્ધાનું સ્થાન એટલે કે કચ્છમાં આવેલું ભચાઉ ગામનું કબરાઉ ધામ, મોગલધામ એ સૌથી પ્રસિદ્ધ છે ગુજરાતમાં અને દેશભરમાં પણ. પરંતુ કબરાઉ મોગલધામના બાપુની દીકરીને એક બુકી ઉપાડીને જતો રહ્યો છે, તેના કારણે આ સ્થાન અને બાપુ બંને ચર્ચાનો વિષય બની ચૂક્યા છે. બાપુની પુખ્ત વયની દીકરીને ભુજનો હરામખોર બુકી પાંચ દિવસ પહેલા સોમવારે એટલે કે પચીસમી નવેમ્બરના રોજ ઉઠાવી ગયો હતો, જેના કારણે ખળભળાટ મચી જવા પામ્યો હતો. અનેક સવાલો બાપુ ઉપર અને આ ગાદી ઉપર ઉઠાવવામાં આવ્યા હતા, પરંતુ હવે આ સ્ટોરીમાં એક નવો જ ટ્વિસ્ટ આવ્યો છે. હવે મળી રહેલી માહિતી અનુસાર ભુજના આ બદમાશ બુકીએ બાપુની દીકરી સાથે કાયદેસરના લગ્ન કરી દીધા છે. તેના ફોટો, વિડીયો અને જેનું મેરેજ સર્ટિફિકેટ અત્યારે વાયરલ થઈ રહ્યું છે. ત્યારે બંને જણા, મળેલી માહિતી અનુસાર આ બંને જણા અત્યારે વલસાડમાં છે અને વલસાડથી પોલીસ તેઓને પકડીને લાવી રહી છે. ત્યારે દીકરીના કુટુંબીજનો પોલીસ સ્ટેશનમાં હાજર છે. બીજી તરફ ભુજથી બુકી યુવાનના ફેમિલી મેમ્બર પણ ભચાઉ જવા રવાના થઈ ગયા છે. અત્યાર સુધી આ મામલામાં એવું લાગતું હતું કે ભુજનો બુકી યુવાન ઓમ ડાભી જેનું નામ છે તે બાપુની દીકરીને બળજબરીપૂર્વક ઉઠાવીને લઈ ગયો છે, પરંતુ જે રીતે બંનેના લગ્નના ફોટા અને મેરેજ સર્ટિફિકેટ સામે આવ્યા છે, વાયરલ થઈ રહ્યા છે, તેના ઉપરથી એવું જ લાગી રહ્યું છે કે દીકરી તેના મરજીથી ઘર છોડીને બુકી સાથે જતી રહી હતી. પરંતુ આ મામલે હજુ સુધી કોઈ પણ પ્રતિક્રિયા ના પોલીસની કે ન તો બાપુની સામે આવી છે.